નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ચાઇનીઝ દોરી વહેંચતા બે શખ્સોને પોલીસે પકડ્યા, સડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન નાયલોન દોરી, ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં જાહેરનામાનો ભંગ કરનાર ઈસમો સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ kutch bhuj દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. એલસીબી દ્વારા bhuj શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે સુરેશ ચુનીલાલ દાતણિયા તથા પ્રતાપ વિરામભાઈ પરમાર, બંને રહેવાસી રામનગરી કેમ્પ એરિયા bhuj દ્વારા ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત નાયલોન દોરી, ચાઇનીઝ દોરીની નાની મોટી રીલ સાથે ઝડપી પાડી રૂપિયા સડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આજે તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.